Surat શહેરના ઉધના વિસ્તારમાં થોડા દિવસો અગાઉ નવી બંધાઈ રહેલી ઇન્ડસ્ટ્રીયલ બિલ્ડિંગની દિવાલ ધરાશયી થઈ, જેના કારણે શ્રમિકનું મોત નીપજ્યું હતું, જેથી પાલિકાની કામગીરી પર સવાલો ઉઠ્યા હતા. આથી સફાળી જાગેલી પાલિકાની ટીમ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી, જેમાં ગેરકાયદે બંધાઈ રહેલા બાંધકામનું ડિમોલિશન કરવામાં આવ્યું. ઉધનામાં લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીઝમાં ચડતર દિવાલ તૂટી પડતા શ્રમિકોના મોતને મામલે પાલિકાની ટીમે ગેરકાયદેસર બાંધકામનું ડિમોલિશન કર્યું. શ્રમિકોના મોત બાદ સફાળી જાગેલી પાલિકાની ટીમને બ્રહ્મજ્ઞાન થયું હોય તેવી રીતે પાલિકાએ ડિમોલિશન બતાવવા પૂરતી કામગીરી કરી હતી. શ્રમિકના મોત બાદ મોડે મોડે જાગેલી પાલિકાએ અંતે કાર્યવાહી કરી. ડિમોલિશનની કામગીરી બતાવી પાલિકાએ સંતોષ માન્યો હોય તેવું સામે આવ્યું. ઘટનામાં ચાર શ્રમિકો ચડતર દિવાલ ઘસી પડવાના કારણે ત્રીજા માળેથી નીચે પડ્યા હતા. ચાર પૈકીના ચંદુ સંગાડા નામના શ્રમિકનું ઘટના સ્થળે મોત થયું હતું, જ્યારે અન્ય ત્રણ સારવાર અર્થે હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. પાલિકાના અધિકારીઓની ઘટનામાં જવાબદારી હજી સુધી નક્કી કરવામાં આવી નથી. ઉધના પોલીસ દ્વારા સમગ્ર ઘટના અંગેની તપાસ હાથ ધરવામાં આવી છે. Bureau report, Daily India T V, Surat.